ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણા સ્ટોરે આવી ગયા છીએ, આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અરે ભાઈ, કાલે મારો બ્લોગ નહોતો આવ્યો, બધાની કોમેન્ટ આવી હતી કે ભાઈ બ્લોગની વેઇટ કરીએ, તારા બ્લોગ કેમ નહીં આવ્યો? તો ભાઈ સોરી, કારણ કે કાલે મેં મારે સ્ટોરેજ ભરાઈ ગયું હતું, તો હું ક્લિયર કરવા ગયો તે મારા જે વિડીયો ઉતારેલા હતા એ બધા જ નીકળી ગયા, બધા ડિલેક્ટ થઈ ગયા. એના કારણે મારા લાસ્ટ વિડીયો જ ખાલી રહ્યા હતા. તો શું હું બ્લોગ નહીં અપલોડ કરી શક્યો? તો મારા જોડે વિડીયો જ નહીં તો હું શું અપલોડ કર્યું? કારણ કે શું આઈફોનમાં ભાઈ એવું હોય કે તમારી કોઈ પણ એપ્લિકેશન હોય ને, એ એન્ડ્રોઈડમાં જે જીબી રોકતા હોય ને ડબલ જીબી આઈફોનમાં રોકો. ધારો કે યુટ્યુબ છે કે ઇન્સ્ટાગ્રામ હોય, હવે તમારા આ એન્ડ્રોઈડમાં એક જીબીની કે બે જીબીની થતી હોય ધારો કે યુટ્યુબ, તો મારા ચાર જીબીનું યુટ્યુબ ખાલી થાય, કારણ કે ડબલ સ્ટોરેજ. અને મારા જોડે એટલી બધી સ્પેસ નથી, એના કારણે કાલે બધું સ્પેસ કરવા ગયો તો એ મારા ઉતારેલા વિડીયો બધા ડિલેક્ટ થઈ ગયા. એના કારણે એક દાડા લેટ થઈ ગયો. પણ બને તો હવે નહીં થાય એવું. હવે ટ્રાય કરીએ કે સ્ટોરેજનું વધારે ખાલી રાખવાનું, કે બધા વિડીયો વધારે ના કાઢી નાખવાનું, અને આવું બીજી વખત નહીં થાય. કારણ કે ભાઈ આવું અમુક વખત થઈ જાય. પણ આ તો રાતે એડિટ કરવા બેઠો હતો એટલે સાંજે ખબર પડી કે સારું આ તો બધા વિડીયો જતા જ રહ્યા સવારના. તો ભાઈ મેં કહ્યું વાંધો નહીં, ખાલી એક રીલ મૂકી હતી મેં ઇન્સ્ટાગ્રામમાં. તો ભાઈ મારે ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, તો ઇન્સ્ટાગ્રામ પણ જોઈ લેજો, Ravi Ravi blog U S A એ મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે. અને ફોલો ના કરે તો ફોલો પણ કરી દેજો. અને આજ તો ભાઈ જેપોલોપની ડિલિવરી આવવાની હતી, આવી ગઈ છે, કારણ કે હું તો અગિયાર વાગે આવું, સવારે વહેલી આવી જાય ડિલિવરી સાત વાગતાની. તો આજ તો બધું ઘણું બધું કામ છે અને આજ સ્ટોક પણ વધારે આવવાનો, ડિલિવરી પણ વધારે આવવાની છે. સિગરેટો પણ બહુ બધી કરી હતી, કારણ કે સમર આવે ને ભાઈ અત્યારથી સ્ટોક ચાલુ કરીએ ને તો એટલે. અને કાલનું પણ ડિલિવરી આવેલી હતી એ બધી ગોઠવી સવારમાં. પ્રાઇઝો પાછી મારામાં બાકી, પ્રાઇઝો ચાલુ કરવું પડશે જે નવો સ્ટોક આવ્યો એનો. તો ભાઈ આપણે ચાલુ કરીએ કે જેપો પેલા જેપોલોપનું પહેલાં બધું ડિલિવરી મસ્ત ફિનિશ કરી દઈએ અને પછી આગળનું બધું પ્રોસેસ પતાવીએ. આજે ભાઈ આપણે સ્ટોરે આવી ગયા છીએ. આજ તો અગિયાર અગિયાર વાગે બ્લોગ ચાલુ કર્યો ભાઈ. જો આજ તો પહેલાં જ ડિલિવરી બતાવી દો, આજે આવી ગઈ જેપોલોપની. તો હવે ચાલુ જ છે. જો બધે આટલા સુધી કર્યું બધું, આ બધું ચેક કરવાનું, પ્રાઇઝો નહીં જે વસ્તુ કાઢી હોય ને જો બતાવી દો. આ બધો જ માલ ભર્યો, હાલ બી ખાલી ખોખો કરી દીધો. વાગવામાં વાગી ગયા ભાઈ અગિયાર અગિયાર.
જોઈ શકો. તો આપણે ચાલુ છે ડિલિવરી ગોઠવવાનું. જો ડિલિવરી આઈટમ ટોટ આવે, બરાબર, ટોટમાં ભરી ભરીને આપણે જોવાનું કે કઈ જગ્યાએ બધી વસ્તુઓ છે એ પ્રમાણે કરી દેવાનું. જો અગિયાર વાગી છે એક્ઝેક્ટ, અગિયાર ને એક થઈ ગઈ છે. મસ્ત એવો બાર સનલાઇટ તો આવી ગઈ છે, તડકો મસ્ત એવો છે. પહેલાં આપણે ડિલિવરી ગોઠવી દઈએ, પછી બીજું બધું કામ. અને પ્રાઇઝો પણ ચેક કરવાની, એટલે ટાઈમ વધારે લાગશે, વધારે વસ્તુઓ આવેલી છે, તો ફટાફટ પતાવી દઈએ યાર એ પહેલાં. જો બધું જ ગોઠવવાનું પતી ગયું, એક કલાક થઈ ગઈ એક્ઝેક્ટ. આ કોઈક નવું આવ્યું હશે ખર, જો પ્રમોશનમાં કેવડું મોટું હોય ખોખું. M and M, snacks, twister, twister cookie, હું ખોખામાં ચેક કરીએ ખોલીને. આ પોલારવાળાની ડિલિવરી પણ આવેલી છે. આ પોલારવાળાનું આવ્યું ગોસ્ટ ને બધું. પાછળ ચિપ્સો પણ આવેલી બાજુ પડી. જો આટલી બધા આટલી બધી વસ્તુઓ, બધાની પ્રાઇઝો ચેક કરવાની. ટોટ ભરીને છે, ચેક કરવા બેસીએ. જો આટલી ટોટ ખાલી કરી, એક બે ત્રણ ચાર પાંચ સો સો ટોટ ખાલી કરી ટોટલ. આ તો બહુ બિગ ઓર્ડર હતો ભાઈ, મોટો. ભાઈ કોઈ પણ ડિલિવરી આવે એટલે પહેલાં તો આપણે ચેક કરવું પડે કે કેટલા ટોટ આવ્યા. ટોટ એટલે ધારો કે હું તમને બોક્સ બતાવે ને આગળ, એ ટોટ કહેવાય. એની અંદર લખેલું જ હોય ઇન્વોઇસની અંદર કે આટલા ટોટ તમારા આવ્યા છે, તો તમારે એટલા ટોટ ગણવા પડે કે એટલા ટોટ છે. અને પછી આપણે જાણો કે બધું ગોઠવીએ ને, આપણે ગોઠવી રહીએ પછી બધું પ્રાઇઝનું બધું વેરીફાઈ તો કરવું જ પડે ભાઈ, ગમે તે હોય. તે પ્રાઇઝ વેરીફાઈ કરો ને તમને ખબર પડે કયાની પ્રાઇસ વધી, કયાની પ્રાઇસ ઓછી થઈ. તો આપણે શું એ પ્રમાણે સેટિંગ કરીએ, અંદર પ્લસ માઇનસ કરતા ફાવે, પ્રાઇસ વધારે વધારો ઘટાડો કરવો હોય તો પ્રાઇઝો ચેક કરવી પડે. પ્રાઇઝો ચેક કરો ને એટલે તમને એ વખત ખબર પડી જ જાય કે આ વસ્તુ નહીં આવી, આ વસ્તુ આવી છે. વસ્તુ જો તમે ઓર્ડર કર્યો હોય, કદાચ ના આવી હોય અને તમારા અંદર ઇન્ડસ્ટ્રીમાં પૈસા લખાઈ ગયેલા હોય, તો આપણે એ શોર્ટ લખાવવું પડે, ફોન કરીને કમ્પ્લેન કરવી પડે કે ભાઈ મારે આ વસ્તુ શોર્ટ આવી છે, તો નંબર લખાવવાનો, કઈ વસ્તુ શોર્ટ નંબર આવ્યો, કઈ વસ્તુ શોર્ટ આવી એનો નંબર લખાઈ દેવાનો, આઇટમ નંબર હોય તો તમે લખાઈ દો ને કે તમને એની ક્રેડિટ મળી જાય નેક્સ્ટ વીકે, નેક્સ્ટ વીકે ચેક કરીને. તો હવે આપણે બધું ચેક કરીએ કે જો આ ઓલરેડી આ ઇન્વોઇસ તો આવી ગયેલું આપણું, બરાબર, બધો ઇન્વોઇસ આખે આખું મોટું, અને આ બધી વસ્તુઓ આપણી ટોટલી એ બધું ચેક કરવા બેસીશું. તો હવે આપણે હું ચેક કરું બધી એક એક કરી વસ્તુ કે પ્રાઇઝો અને બધું જ, કે પ્રાઇસ કેટલી રાખવી, શું કરવું, એ બધું જ અંદર આપણે આપણી રીતે સેટ કરવું પડે. હવા ધંધાની હવા રીતે અલગ અલગ મોનોપોલી હોય, હવા રીતે કરતા હોય, એ બધું શો કરતા નહીં હોતા. તો આપણે જે રીતે તમે કન્ડિશન કે આપણે રાખતા હોય એ પ્રમાણે રાખી પ્લસ માઇનસ કરીને પ્રાઇઝો ચેક કરીશું અને કેટલી વસ્તુ ખૂટે છે એ પણ અંદર ચેક થઈ જશે જોડે જોડે. તો આપણે ચેક કરી દઉં હું પ્રાઇઝો. ચાલો બન્યા રહ્યા વિડીયોમાં.
આજ હું તમને બતાવું ભાઈ, ઇન્વોઇસની અંદર હું કેવી રીતે શોધું છું મારી આઈટમ, કારણ કે વસ્તુ આમ જો આટલી બધી આઈટમ આવી હોય, હવે એક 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 શોધવા જવાનું તો બહુ ટાઈમ લાગે. એટલે ઇઝી રીત છે કે તમે બે વસ્તુ હોય કે તમે આઈટમ નંબર થ્રુ તમે શોધી શકો, એની અંદર એક આવી પડ અંદર આખો આખો કોડ આવે, ઓકે, એ કોડથી પણ તમે શોધી શકો આઈટમ કે ભાઈ એક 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 તમે ચેક કરો ટોટ, તો પણ તમે એક અંગત બધું ગોઠવી દીધું અને પછી છેલ્લે ચેક કરવા બેહો, હાલ જો હું બેહો ને ચેક કરવા છેલ્લે, તો તમને આઈટમ નંબર અંગાત ના મળી શકે. કારણ કે એવું ખબર પહેલાં આમ તો હોય કે એક ટોટની અંદર આઈટમ નંબર આપેલા હોય અને બધું લખેલું જ હોય, અંદર આખી સ્લીપ હોય અલગ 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 બોક્સમાં બધા મેં તો પણ મેં એવું નહીં કર્યું, મેં હવે ઇઝી રસ્તો કરી દીધો કે સમજો કે ધારો કે આ વસ્તુ હાઈ ચ્યુ, બરાબર, હવે હાઈ ચ્યુ મારે શોધવું હોય ને એની અંદર તો હું નંબર હવે નહીં જોવાનું, હવે સીધું જ નોમ જ એચ ઉપર જોઈએ નહીં, એચ ઉપર એચની સિરીઝ કઈ જગ્યાએ છે, એચની સિરીઝ ઉપર હાઈ ચ્યુ હશે જ, એ આ શોર્ટ વસ્તુ મળી જાય મને. તો હું બતાવી દઉં તમને, હાઈ ચ્યુ હું શોધી દઉં. જુઓ, આ રહ્યું હાઈ ચ્યુ લખેલું હોય, જુઓ તમે જોયું, એ આ રહ્યું ઓગણચાલીસ સાઠ ચુમ્માલીસ, એ હાઈ ચ્યુ એ રહી મારા જોડે છે. અમે હાલ તમને બતાવીને ટોપિકલ નહીં, ટોપિકલ હજી બાકી મારા જોડે આવશે ટોપિકલ, એટલે હું તમને બતાવીશ. તો આ રીતે બધું આઈટમો આઈટમ નંબર લખેલા હોય, આ એનું નામ લખેલું હોય, કેટલી ક્વોન્ટિટી એ લખેલી હોય, બોક્સમાં કેટલી આવે અને આ સાઈડ પ્રાઇઝ આવે અને કેટલામાં તમે વેચવી એના અંગાત લખેલું આવે, બધું બધું લખેલું આવે, કેટલામાં વેચ, હોલસેલ ભાવ કેટલામાં છે, શું છે, એ બધું અંદર લખેલું જ આવે. જો આ પ્રમોશનમાં શું આવ્યું આજ જો હું તમને બતાવતો ને મોટું બોક્સ, આ પ્રમોશનમાં આવેલું આટલી વસ્તુઓ જો લખેલું જ છે ઉપર, આ લખ્યું જો પ્રમોટેડ આઇટમ ઓનલી, શોર્ટ નામ લખ્યું પ્રમો. જો ચેકિંગ ચાલુ જ છે પ્રાઇસનું, ગોઠવવાનું તો બધું પતી ગયું, આટલું બાકી છે ચેક કરવાનું, બધું પતી ગયું. આ એક ડિલિવરી હજી બાકી છે પોલારની. આ હમણાં ચેક કરીએ, આ ખોખામાં આવ્યું, પ્રમોશનમાં આવેલું છે. જો આ બધું ભાઈ, આ ગેલન, આ કાલ ડિલિવરી ગોઠવી દીધી, મોટા ભાગે ભાઈ ડિલિવરી ગોઠવાઈ ગઈ. હા, જો બધું ખાલી હતું બધું ભરાઈ ગયું. આજે ભાઈ આપણે શું નવું લાયા એ હું તમને કહું. આપણે આ આ ત્રણ વસ્તુ નવી લાયા છે. આ નેચરની બે પહેલાં હશે સ્ટોરમાં, પણ મને ખબર નહીં, હું આ પહેલી વખત મેં ઓર્ડર કર્યો આ વસ્તુનો. એન્ડ આ કૂકીઝમાં, આ કૂકીઝ મેં પહેલી વાર કરી છે. એન્ડ આ કૂકીઝ ફેમસ પણ પહેલી વાર કરી મેં. અને આ આ બધા હતા ખરા, પણ બધી ફ્લેવર હતી આટલી બધી કોર્ન નટમાં, પણ આ વખતે મેં બધી ફ્લેવરો કરી છે, યલો, બ્લુ, રેડ, ગ્રીન અને ઓરેન્જ, ઓરિજિનલ, સોરી ઓરિજિનલ.
બીજું આજે શું નવું આવ્યું? યસ, આ બ્લુબેરી, બ્લુબેરી નવું આવ્યું, આલમંડ્સ. આ તો જો જગ્યા બધી ફૂલ કરી દીધી ને મસ્ત એવું બધી ડબલ સ્ટોક ખાલી ના રહેવો જોઈએ કશું. અને બીજું તો આજે નવામાં આવ્યું, યા, આ કુકીઝ આવી. જો આ કુકીઝ નવી આવી આજ ઓર્ડર કરી મેં. અને આમાં તો કંઈ એવું નહોતું મંગાવ્યું. એવું નહીં હોતું ભાઈ કે નવરા જ હોઈએ છીએ, કારણ કે આ બધું ડિલિવરી આવી ગોઠવવાની હોય, પાછું પાછું જોડે જોડે સેલ્સમેન આવે તો ઓર્ડર પણ આપવાના હોય. જો બિઝી હોય ને તો બીજી બહુ જ હોય ફ્રાઈડે પાછું. અને સવારમાં પાછું પેપ્સીવાળો આવ્યો તો એને પણ ઓર્ડર આપી દીધો. તો શું મારે તો ઓલરેડી ચાલુ જ હતું અંદર પ્રાઇસ ચેકનું, ચેક કરતાં કરતાં પાછું પાછું ઓર્ડર આપવા અડધો કલાક આવવાનું બહાર. એટલે આમ તો એ ઓર્ડર લઈ લઈએ ભાઈ, ગોલ્ડન કોન્ટ્રાક્ટ હોય ને, આમાં કોન્ટ્રાક્ટ હોય એની અંદર અલગ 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 સિલ્વર, ડાયમંડ. પણ શું આવું ઓર્ડર અમે આપીએ. પહેલાં તો એ જાતે જ લઈ લેતા હતા ઓર્ડર, કે બધું સ્ટોક બહુ કરી દેતા હતા યાર એમનો ટાર્ગેટ પૂરો કરવા માટે. પણ નક્કી કર્યું કે ભાઈ અમે ઓર્ડર આપીશું તમને, એ રીતે તમારે કરવાનો. તે આપણે કહીએ કે આટલી વસ્તુ લાવવાની, એટલી વસ્તુ જ આવે. એટલે શું વધારે ઓર્ડર ના થાય, જેટલું આપણે યુઝ થાય એટલું જ આપણે ઓર્ડર કરીએ એમ. તો ભાઈ આઈપીએલમાં આજ તો આજે મુંબઈની અને લખનૌની હતી ભાઈ આઈપીએલમાં, તો લખનૌ જીતી ગયો. હાર્દિક પંડ્યા જ્યાં પાછા, હાર્દિક પંડ્યા જ પાછું એમની ટીમ હારી જઈએ, એમાંય લખનૌ જીતી ગયું. અને આપણે હવે જોઈ લઈએ બહારનું ટેમ્પરેચર, બહાર કેવું વાતાવરણ છે. તો બનાના, બ્રેડ ને બધું સ્ટોક કરી દીધો ભાઈ, કારણ કે શું હવે ઈબીટી આવવાનો ફૂલ ટાઈમ, કે જે રેશનિંગ કાર્ડ રેશનિંગ કાર્ડ દર મહિને મહિને આવે, હવે આવી જશે ત્રીસ ચોથી તારીખે, ચોથી તારીખ થઈ આવી ગયું છે, એટલે અત્યારે બસ સ્ટોક કરી રાખવો પડે. તો બહારનું વાતાવરણ કેવું છે આપણે જોઈએ. સનસનાટ તડકો હ ભાઈ, સનસનાટી બોલાવે એવો તડકો હ, વાતાવરણ હાટ. સનલાઇટ તો જોરદાર. કાલે વરસાદ પડતો હતો ભાઈ, વાતાવરણ કેવું હતું અને આજ કેવું હોય જુઓ, કોઈ નક્કી જ નહીં હોતું ભાઈ. બે કલાક પછી આ બદલાઈ જશે પાછું વાતાવરણ. આજે એક ગાડી પડી નહીં મોમાની તો, નકર એક ગાડી પડી જ રહી હોય. Barber shop, Tesla Tesla. જો વાતાવરણ કેટલું મસ્ત ક્લીન છે. જો હવે બસો ઉપર બસો, બસો ઉપર બસો, સ્કૂલ બસ. જો હવે સ્કૂલ બસ કેવી છે, માન્ચેસ્ટર.
કેટલી લોબી છે. ટાઈમ ભાઈ તો વાગે ને બપોરે અઢી વાગવા આવ્યો ને, અઢી ત્રણ, એટલે બધી સ્કૂલો છૂટી, એટલે ઢગલા બંધ બસો આમથી આમ આમથી આમ જોઈ રોજે રોજ. આ ટ્રાફિક બે ફાયદે ને. જો ભાઈ બાઇક છે એવું આવ્યું રે. હા सब amigo, ¿cómo está?
Amigo, good morning. ¿Cómo está?
Bien, bien. veinticuatro?
Ya mismo.
Memo? Todo? હા હા. ઓખમાં પાવાની દવા કહેવાય ને, શું કહેવાય?
Sí.
ઓખમાં પાવાની દવા.
Ahí. Listo.
યા, ઓખમાં પાવાની દવા.
Sí.
યા. Tres sesenta y nueve.
¿Cuánto? Ya.
No cerveza?
No, mañana.
Cerveza Friday.
Cerveza mañana.
Mañana no bueno.
Mañana trabajar.
veinticuatro mañana?
Sí.
Oh, oh bueno.
Mañana y domingo.
Mingo?
Los dos días.
Oh, gracias, buena noche.
Sí. Gracias igual, amigo.
Yeah.
Cuídese, chao.
Yeah, chao. Oh, cerveza?
Cerveza.
Oh, no mañana?
No mañana, hoy día, sí.
Yeah, તમે ચાલતું નહીં પીધા વગર તો નહીં.
Ok.
Cerveza bueno.
Bueno.
Only no comida.
No comida, sí, también.
Only no only comida. Cerveza and comida bueno.
No comida. No, comida.
Comida?
Sí, comida.
Yeah, mucho bueno. No, señorita?
No, señorita. Ecuador.
Ecuador? No bueno.
No, bueno.
Go to a survey, uh, sir, señorita.
No, en Ecuador, señorita.
Okay, gracias, chao.
Gracias.
ભાઈ રાતના દસ વાગ્યા આવે. આપણે રોજનું રૂટીન કામ, કુલર કુલર ચેક કરી આવીશું. હવે કાલે મસ્ત ભરવાનું કુલર ચકાચક. આજ તો મોટું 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 પાણી પાણી બધું ધક્કા મારી એરિઝોના જ ભરવાનું હોય. તો કુલર હું થોડું મોટું મોટું બતાવી દઉં. ભાઈ સમરમાં તો અત્યારે બધા બહુ બાઈકો આવશે બધા લઈ લઈ રોજ રોજ નવો નવો. એટલે હું ભાઈ બધાય રાખે તમને બાઈકો, કારણ કે અહીંયા તો બધી અલગ અલગ બધી ફેશનના બધા લોકોનો શોખ અહીંયા કેવો હોય ભાઈ ખબર હે? પૈસા નહીં જોતો, પૈસા કોઈ ભેગા નહીં કરવાના, મોજ શોખ જ કરવાના, બસ પૈસા મોજ શોખમાં જ વાપરવાના. મોજ કરો, પૈસા પાછળથી જે થવું એ થાય. હવે અમેરિકામાં એવું હોય ભાઈ, અમે બધાના અત્યારે જુઓ સિઝન પ્રમાણે રહેવાવાળા માણસો હોય ઘણી. વિન્ટરમાં ચકાચક ગાડી કરી નાખવાની, અને અત્યારે સમર આવ્યું ને, હવે જે જૂનો ગેરેજમાં બાઇક મૂકી લીધો હશે ને અંદર જે બેઝમેન્ટમાં, એ કાઢશે, પોલિશ બોલિશ કમ્પ્લીટ મારશે અને ચકાચક બાઇક. અત્યારે તમે ગમે તે બાઇક લઈને આવો ને ભાઈ, તો પોલિશ એકદમ એક જોણે હાલ સોરાઈને આવ્યો હોય ને એવું બાઇકો બધો લઈને આવ્યો. અત્યારે સમર આવે તો છે ને ભાઈ, ગરમી બહુ હતી બહાર, એટલે મોટા ભાગે બધા બહુ બાઇકો બહાર લઈને આવ્યા હતા બહાર. પણ મારા ભાઈ વિડીયો ઉતારવાનું સેટિંગ એટલું બધું થયું નહોતું, સ્ટોરમાં હતો એટલે. અને ભાઈ, કાલના વિડીયોમાં તો મને લોચો પડ્યો હતો એટલે, કારણ કે સ્ટોરેજનો લોચો હતો, સ્ટોરેજ ભરાઈ ગયું હતું, મેં ભૂલથી ડિલેટ કરી દીધું બધું, એટલે બધું સ્ટોર બધો સ્ટોક જતો રહ્યો હતો અંદરથી, જે સ્ટોરેજમાં હતો ને એ બધું. તો એટલે લોચો પડી ગયો, નકર આમ તો વિડીયો એડિટ કરવા ગયો એટલે જ ખબર પડી, નકર તો ખબર નથી ભાઈ. તો આપણે હું કાલે કુલરમાં તો કાલે અહીં બતાવી વિડીયો કાલનું વધારાનું. તો ભાઈ, અને અમીગોનું વાત હતી, અમીગો પેલો પહેલાં મેં પૂછ્યું કે નહીં લેવું તારે બિયર? તે મારો કે નહીં લેવું બિયર, કે કાલે લઈ. અને પછી પાછું થોડી વાર પાંચ મિનિટમાં અહીંયા બિયર વગર, દારૂ વગર તો નશા તૂટતું હોય, જમા પેલો હોય અને નશા વગર ના રહેવાતો હોય, તડપતો હોય, તો આવ્યો બહુ દોડતો ને દોડતો કે યાર જોશે ટ્વેલ્વ પેક. તે પાછો ટ્વેલ્વ પેક લેવા આવ્યો કે ના ભાઈ નહીં ચાલે એવું. તે પાછો લઈ ગયો ઓગણીસ ડોલરનું બિયર, કે કાલ ફરીથી આવ્યો મોટું લેવા. એટલે ભાઈ, આ તો મોજીલા માણસ હોય બધા આવતા હોય છે. અને શુક્ર, શનિ, રવિ તો એન્જોય જ કરવાના બધા. બહુ પૈસા બધું જેટલું ભેગું કર્યું ને આખા અઠવાડિયાનું એ બધું વાપરી નાખું, દારૂ મજ. અને પાછું કે બૈરો છોકરો હોય નહીં એટલે જલસા કરવાના ભાઈબંધો આગળ ભાઈ, કારણ કે એમનો પૈસા ભેગા કરવાના તો હો પડી જ ના હોય એવું. તો ભાઈ, હવે જે હોય આગળની બધી વિધિ કાલે કરીશું. આજના વિડીયોનો બ્લોગ એન્ડ કરીશું. અને મારા વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Ravi બ્લોગ હશે. જય માતાજી, જય મા ઉમિયા.